હેલો ફ્રેન્ડ્સ, હું છું Doctor Rikin Desai, consulting physician and diabetologist. આજે દરેક ઘરમાં ડાયાબિટીસના પેશન્ટ્સનું સંખ્યા વધી રહી છે અને દરેક ડાયાબિટીસના પેશન્ટને માઇન્ડમાં એક જ ક્વેશ્ચન હોય છે કે મારે કેવું ડાયટ લેવું જોઈએ, ખોરાકમાં શું ખાવું જોઈએ, શું ના ખાવું જોઈએ. તો આજે આપણે વાત કરીશું ડાયાબિટીસ ડાયટ એન્ડ એક્સરસાઇઝ વિશે. સૌથી પહેલાં ડાયાબિટીસના દર્દીઓએ વધારે ગળપણવાળો ખોરાક એટલે કે ખાંડ, સાકરમાંથી બનેલા ખોરાકનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. હવે ઘણા લોકો કહેશે કે હા, ગોળ તો ખાવો જોઈએ, ગોળમાંથી ક્યાં શુગર વધે છે? ખોટી વાત છે. ગોળ, ખાંડ કે સાકર દરેક વસ્તુ સેમ ગ્લાયસેમિક ઇન્ડેક્સ છે, શુગર વધે છે, એટલે ગોળનો ઉપયોગ પણ બંધ કરવો જોઈએ. જે લોકોને ચા કોફીની ટેવ છે તે લોકોએ શુગરનો ઉપયોગ ઓછો કરીને ચા કોફી પીવી જોઈએ, એટલે કે તેમાં શુગર ઓછા પ્રમાણમાં હોવી જોઈએ. ઘી, માખણ, મલાઈ, વધારે પડતી તળેલી વસ્તુઓ જેમાં કે બજારના ગાંઠિયા, ફાફડા, ભજીયા, બજારના ચવાણા, એ બધી વસ્તુઓનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. હવે તમે કહેશો કે તો ખાવાનું શું? તો એનો ઉપાય છે મારી પાસે. ડાયાબિટીસના દર્દીઓએ લીલા શાકભાજીનો ઉપયોગ વધારે કરવો જોઈએ. કેમ? કારણ કે લીલા શાકભાજીમાં ફાઇબર્સ અને મિનરલ્સનું પ્રમાણ ખૂબ વધારે હોય છે, જે શુગરને ઝડપથી કંટ્રોલ કરવામાં મદદ કરે છે. પાલક, મેથી, સરગવો આ શાકભાજી તેમાં ફાઇબરનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે અને તે ઇન્સ્યુલિનના પ્રોડક્શનમાં હેલ્પ કરે છે અને ઝડપથી શુગરને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. ડાયાબિટીસના દર્દીઓએ ફ્રૂટ્સ વધારે પ્રમાણમાં લેવા જોઈએ. હવે કોઈ કહેશે, અરે ફ્રૂટ્સથી તો શુગર વધી જાય. તો સાંભળો મારી પાસેથી કયા ફ્રૂટ્સ લેવા જોઈએ. ઓછા ગળ્યા ફ્રૂટ જેવા કે મોસંબી, સંતરા, તરબૂચ, કીવી, જાંબુ એવા ફ્રૂટ્સ તમે લઈ શકો છો. વધારે ગળ્યા ફ્રૂટ જેવા કે કેરી, કેળા, ચીકુ, દ્રાક્ષ, એનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. હવે આપણે વાત કરીશું કે ડાયાબિટીસમાં કઠોળ લેવા જોઈએ કે ના લેવા જોઈએ. ડાયાબિટીસના દર્દીઓએ કઠોળનો ઉપયોગ વધારે પ્રમાણમાં કરવો જોઈએ. તેનું કારણ છે કે કઠોળમાં પ્રોટીન, ફાઇબર્સ, મિનરલ્સ અને વિટામિન્સનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે, જે કોલેસ્ટ્રોલ ઓછું કરે છે, વજન ઘટાડી આપે છે અને શુગરને ઝડપથી કંટ્રોલ કરી આપે છે. તેથી ડાયાબિટીસના દર્દીઓએ કઠોળનો ઉપયોગ વધારે કરવો જોઈએ. હવે ઘણા પૂછે છે કે અનાજ ખાવું જોઈએ, ઘઉં ખાવા જોઈએ, બાજરી ખાવી જોઈએ, મકાઈ ખાવી જોઈએ કે ના ખાવી જોઈએ? તો તેનો જવાબ છે મારી પાસે, ડાયાબિટીસના દર્દીઓએ અનાજ ખોરાકમાં લેવું જોઈએ, પણ કેવું અનાજ? અનાજ બે પ્રકારના હોય છે. એક હોય છે આખું અનાજ, એટલે કે જેને આપણે કહીએ છીએ હોલ ગ્રેન્સ. બીજું હોય છે પ્રોસેસિંગ, એટલે કે રિફાઇન્ડ ગ્રેન્સ. તો ડાયાબિટીસના દર્દીઓએ આખું અનાજ એટલે કે હોલ ગ્રેન્સનો ઉપયોગ, જેવી રીતે કે ઘઉં, બાજરી, જુવાર, તેનો ઉપયોગ વધારે કરવો જોઈએ. ડાયાબિટીસના દર્દીઓએ રાગીનો ઉપયોગ પુષ્કળ પ્રમાણમાં કરવો જોઈએ, કારણ કે રાગીમાં ફાઇબર્સ, મિનરલ્સ અને વિટામિન્સનું પ્રમાણ ખૂબ જ વધારે પ્રમાણમાં હોય છે, જે પણ ઝડપથી શુગર કંટ્રોલ કરવામાં મદદ કરે છે. પ્રોસેસિંગ ગ્રેન્સ એટલે કે રિફાઇન્ડ ગ્રેન્સ, તેનો ઉપયોગ ઓછા પ્રમાણમાં કરવો જોઈએ. હવે મારી પાસે ઘણા પેશન્ટ આવે છે, પૂછે છે, ડૉક્ટર સાહેબ, ડાયાબિટીસ છે પણ ભાત તો ખાવાની ઈચ્છા થાય છે, ભાત ખાધા વગર તો સંતોષ જ નથી લાગતો, તો શું કરવાનું? તો એનો જવાબ છે, હા, ભાત ખાઈ શકો છો. ભાત ખાવા જોઈએ? ડાયાબિટીસમાં ભાત ખવાય? હા, ખાઈ શકો છો, પણ એની એક માત્રા છે. ડાયાબિટીસવાળા દર્દીઓ દિવસમાં એક વખત નાની વાટકી ભરીને રાઈસ લઈ શકે છે. કયા રાઈસ? વ્હાઈટ રાઈસ કે બ્રાઉન રાઈસ? વ્હાઈટ રાઈસ ના ખાવા જોઈએ. ડાયાબિટીસના દર્દીઓએ બ્રાઉન રાઈસનો ઉપયોગ કરવો જોઈએ. તમે બ્રાઉન રાઈસ દિવસમાં એક વખત નાની વાટકી લઈ શકો છો. હવે ઘણા પેશન્ટ પૂછે છે, ડૉક્ટર સાહેબ, બિસ્કિટ્સ, ટોસ્ટ, મને તો રોજ સવારમાં બિસ્કિટ અને ટોસ્ટ ખાવાની આદત છે. તો એના માટે biscuit, toast, package foods, cake, pastry એનો ઉપયોગ ડાયાબિટીસના દર્દીઓએ ના કરવો જોઈએ. આ વસ્તુઓ ખોરાકમાં ના લેવી જોઈએ. તેમજ બીજી કઈ વસ્તુઓ છે કે જે ખોરાકમાં ના લેવી જોઈએ? તો શુગરી ડ્રિંક્સ, જેમ કે કોલ્ડ ડ્રિંક્સ, લિમોનાડ, આ બધી વસ્તુઓ ડાયાબિટીસના દર્દીઓએ ઉપયોગ ના કરવો જોઈએ. હવે કેટલાક દર્દીઓ પૂછે છે, કેટલાક પેશન્ટ પૂછતા હોય છે કે ડૉક્ટર સાહેબ, કયા સમયે જમવાનું અને કેટલું જમવાનું? ઘણા પેશન્ટ્સને ભૂખ લાગે એટલે એક જ સમયે ઘણો બધો ખોરાક લઈ લે છે, જેનાથી તેમનું શુગર ખૂબ જ ઝડપથી વધવા લાગે છે અને હાઇપરગ્લાયસેમિયા થઈ જાય છે. તો તેના માટે શું કરવું જોઈએ? સૌથી પહેલી વસ્તુ અને અગત્યની વસ્તુ, ડાયાબિટીસના દર્દીઓએ ભૂખ્યું ના રહેવું જોઈએ. કોઈ પણ સંજોગોમાં ડાયાબિટીસના દર્દીઓએ ભૂખ્યું રહેવું જોઈએ નહીં. દિવસમાં નાના નાના પોર્શનમાં અલગ અલગ સમયે થોડો થોડો ખોરાક લેતા રહેવું જોઈએ. જેવી રીતે કે સવારે 7 કે 8 વાગે ચા નાસ્તો, 10-11 વાગે સલાડ છે, સૂપ છે, એ વસ્તુ લઈ શકાય. બપોરે 12-1 વાગે જે રેગ્યુલર લંચ છે એ લઈ શકાય. હા, પણ ભાત તો એક નાની વાટકી બ્રાઉન રાઈસ. બપોરે 3-4 વાગે હળવો ચા નાસ્તો કરી શકાય અને સાંજે 7-8 વાગે ડિનર અને રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ મલાઈ વગરનું દૂધ લઈ શકાય. જો આ રિજીમ, આ ડાયટ તમે કન્ટિન્યુ કરો અને આ રીતે તમે ડાયાબિટીસને, બ્લડ શુગરને કંટ્રોલ કરી શકો છો અને હેલ્ધી લાઈફ પણ તમે જીવી શકો છો અને ડાયાબિટીસના કોમ્પ્લિકેશન્સને તમારાથી ઘણા દૂર કરી શકો છો. તો આ વાત હતી ડાયાબિટીસ ડાયટ એન્ડ ખોરાક વિશે. હવે વાત આવે છે એક્સરસાઇઝની. કેટલાક પેશન્ટ કહે છે, ડૉક્ટર સાહેબ, મને ડાયાબિટીસ આવ્યું છે, હું કાલથી જ દોડવાનું ચાલુ કરી દઈશ, કાલથી એક્સરસાઇઝ ચાલુ કરી દઈશ. એક મહિના પછી આવે છે, ડૉક્ટર સાહેબ, હું તો હવે કાલે વિચારીશ ચાલવાનું, મારાથી સવારે ઉઠાતું નથી, આ શિયાળામાં આમ થાય છે, તેમ થાય છે. ઘણા બહાના હોય છે અને ઘણા એક્સક્યુઝીસ પણ હોય છે. તો એક્સરસાઇઝ ડાયાબિટીસના પેશન્ટ માટે જરૂરી છે. હવે ક્વેશ્ચન થાય છે, કઈ એક્સરસાઇઝ અને કેટલો સમય? તો ડાયાબિટીસના દર્દીઓએ નોર્મલી બ્રિસ્ક ફાસ્ટ વોક કરવું જોઈએ, દિવસમાં ઓછામાં ઓછી 30 મિનિટ. બ્રિસ્ક ફાસ્ટ વોક એટલે કે આપણે જે રેગ્યુલર ચાલતા હોય તેના કરતાં થોડું ફાસ્ટ ચાલવાનું છે કે જેથી આપણા શરીરમાં થોડો પરસેવો થાય અને અઠવાડિયામાં ઓછામાં ઓછી 150 મિનિટ્સ, એટલે કે રોજની 30 મિનિટ, એવી રીતે 5 દિવસ આપણે ડાયાબિટીસના દર્દીઓએ વોક કરવાનું છે, બ્રિસ્ક ફાસ્ટ વોક, જે 150 મિનિટ થાય છે. એની સાથે સાથે તમે યોગા કરી શકો છો, મેડિટેશન કરી શકો છો અને સ્ટ્રેન્થ એક્સરસાઇઝ એટલે કે જીમ પણ તમે જોઈન કરી શકો છો. આ વાત હતી એક્સરસાઇઝ વિશે. તો આપણે વાત કરી ડાયાબિટીસ ડાયટ એન્ડ એક્સરસાઇઝ વિશે. I hope કે તમારા ક્વેશ્ચન્સનો આન્સર તમને મળી ગયો હશે. જો તમને હજી પણ કોઈ સવાલ છે, કોઈ જાણકારી જોઈએ છે, ઇન્ફોર્મેશન જોઈએ છે, તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો તેને લાઈક કરો અને તમારા બીજા કોઈ મિત્રને તમને લાગે છે કે એમને આ જાણકારીની જરૂર છે, તો તેમને આ વિડીયો શેર કરો. આવી જ વધુ અપડેટ્સ, બધા વિડીયો મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો મારી YouTube channel Healthify with Doctor Rixify. Link નીચે કેપ્શનમાં છે. Thank you.